હતા તોય છતાં, કારણ કે કુદરતની આફત આવે ને એને કોઈ ન પહોંચી શકે. ગમે એવું કેમ ન હોય, ગમે એવો માણસ હોય, ગમે એવો હોય ને, કુદરતની આફત સામે કોઈ પહોંચી નથી શકતો મિત્રો. તો આજે એ જ પરિસ્થિતિ બધા પ્રજાપતિ ભાઈઓનો હશે અથવા ખેડૂને નિરાવાતે હોય બધું. મિત્રો, મોંઘવારીનો માર સહન કરવો પડશે બધાને, કારણ કે વરસાદનો માર બધા સહન કરે. બાપ રાજપરા ધમડો નાખ્યું હો. પ્રજાપતિ ભાઈઓને કઠણાઈ કાઢી દીધી વરસાદે. અને બાપા મોઢે પાણી જાય જુઓ તમે વાટે ઉપરથી. આ તળાવ ભરી તળાવ હે કઠણાઈ બેઠી દીધી ને યાર.
હા હા, પવન ફૂલ હતો.
હે પવન કેવો હતો? મિની મિની વાવાઝોડું. હા, મિની વાવાઝોડું શરૂ છે.
હા
કરા નતા કર્યા પણ વરસાદ એટલો જોરમાં હતો. અને હું ભાટી ઉપરથી પાણી કાઢી રહ્યો છું, જો કાગળ બગડ ભાટી ઉપરથી પાણી કાઢી રહ્યો છું. અને હવે ધીમે ધીમે ગાડીઓ શરૂ થઈ ગઈ. ઘણી તો ગાડીઓ વાળા છે સીટામાં ઘડી ઊભા રહી ગયા હતા ભાટીના ઓછા. પવન જ એટલો હતો. હા, ભૂકા કાઢી નાખ્યા.
હા, અરે ફૂલ ભૂકા કરી
કઠણાઈ બેહાડતી હતી બધાની. હા, હજી વરસાદ શરૂ છે. વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. ઝરમર ઝરમર શરૂ છે.
પછી દોડા કાઢવા માંડે તો
અને ભાટીના ઉપલા ત્રણ ત્રણ છર તો વ્યાજી જાય છે. હવે અમારે એટલો કાગળ ઢાંકેલો છે અને અમે પંપા પડી ગયા પાણીના ડાયરેક્ટ ક્યાંક નળિયા હોય પૂરું કરી દીધું છે. લગભગ કલાકની બાબાટી બોલા.
એક વાગે ચાલુ છે.
અમારા ભદ્રા ઉઠી ગયા, એ તો ભૂલાઈ ગયો એક ઓવડીને. હા, એ પણ બે અલગ હતા ને એવું છે હો ભાઈ. હા હા, પાટલા ઓવડીના પતરા અલગ પડ્યા હતા ને બે એક બાજુ એ ઉઠી ગયા.
હા,
અને આમ તો હવે જો ઈંટમાં તો કરીએ ને તો પડમાં એક ઈંટ નહોતી, એ હતું ભઠ્ઠામાં મહેનત કરવા નથી થતી. એટલે આમ તો વાંધો નતો આપણે, પણ ઘણાને અહીંયા ઈંટના થપ્પા થવા પડ્યા છે. હવે એની પરિસ્થિતિ તો શું હોય એવું છે મિત્રો. હું અહીંયા કાગળ ગળવીને બેઠો, પાણી ઉઠવાનું નામ નથી લેતો ભાઈ.
તળાવ ભરાઈ ગયું, તળાવ ભરાઈ ગયું એમ.
હે, તળાવ ભરાઈ ગયો અહીંયા તો, અહીંયા તળાવ ભરાઈ ગયો. હા મિત્રો, તમે જરા કોમેન્ટ કરી દેજો મારો વાલો, તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો? અમારે તો અહીંયા બુખાર કાઢી નાખ્યા. એક કલાક ના જો વરસાદ તો એટલે પવન એટલો લીમડા પાડી દીધા, ઓવડી ઉપર બાવળિયા પડી ગયા. જો આમે પડી ગયું. હા,
હા,
એટલે આમાં નો આમ કહેવાય
પેલા વરસાદ
કહેવાય, વરસાદ નો કહેવાય.
આ વરસાદ કહેવાય. આંબાલાલ પટેલ કે એ અત્યારે છે ને
વરસાદ તો તોફાન એટલે અને આંબાલાલ પટેલ ભાઈ ખોટા કોઈ દી નથી બન્યા. ભૂકા કાઢ નાખ્યા ગમે ત્યારે કા ત્યારે એટલે હાથ
આંબાલાલ પટેલ હતા
પાણી બંધ જતા શું કાઢી નાખે.
આંબાલાલ પટેલ હતા
બસ આનો કાંતિલાલ બધાને કેટલી ઘડી કાંઈ પકડી ગઈ. આ બપો મોટો મેં બધો ભાટી પાડી દે. તો તું કાંઈ જાય તો જાય. અહીંયા એક ડૂબ પીડ્યું.
અવડું નહીં, મોટું મોટું લાકડું મૂકો.
મોટું લાકડું લાવી દે ભાઈ. એવા તો એક આવી ગયો ભાઈ. હલો જવું એને. હા હાલો મિત્રો, ફરી એક વખત પાછો રાઉન્ડ આવી રહ્યો છે વરસાદનો, જોરદાર કડાકાના ભડાકા સાથે બીજો રાઉન્ડ આવી રહ્યો છે. પહેલા આવી રહ્યો છે અમારે એક વાગ્યે અને હવે બીજો રાઉન્ડ, કારણ કે ત્યારે તો અમે ફૂલ વરસાદમાં હતા અને અત્યારે હવે કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે બે અઢી કલાક એક જ ધારી મહેનત કરી છે. ભઠ્ઠા સાથે ઈંટુનું ઢાંકવાનું કામ કરી રહ્યા હતા, તોય છતાં કારણ કે કુદરતની આફત આવે ને એને કોઈ ન પહોંચી શકે. ગમે એવું કેમ ન હોય, ગમે એવો માણસ હોય, ગમે એવો હોય ને, કુદરતની આફત સામે કોઈ પહોંચી નથી શકતો મિત્રો. તો આજે એ જ પરિસ્થિતિ બધા પ્રજાપતિ ભાઈઓનો હશે, અથવા ખેડૂને નિરાવાતે હોય, બધું કળી છે તો એ બધું પલળતું હોય, બરોબર છે. અને મિત્રો વીસ વીસ પચીસ પચીસ હજારના તો કાગળ અમે ઢાંકી દીધા ભઠ્ઠા ઉપર, તોય છતાં મિત્રો પવન જ એટલો હોય તો શું કરવાના, કારણ કે ઉડાડી દે કાગળ તો શું કરવાના. એટલે અમે ભઠ્ઠાના બધા કાગળ ઢાંકેલા છે. અને અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે કડાકા ભડાકા સાથે. અને મિત્રો જુઓ તમે, હવે હું તમને બતાવું બીજો રાઉન્ડ વરસાદનો. આજની તારીખ છ તારીખ છ પાંચ બે હજાર પચીસમાં. તો મિત્રો એક જરૂરથી કોમેન્ટ કરી દેજો મિત્રો. અને ખાસ કરીને તો એ કે આ બધાને મુસીબત તો હશે જ તે, નાના મોટા વ્યક્તિ હોય, હવના ધંધા પ્રમાણે હવને નુકસાન તો હશે જ તે, પણ અત્યારે હાલમાં જે નુકસાન હશે એ પ્રજાપતિ ભાઈઓને બધા કરતાં વધુ હશે. એનું કારણ એ કે અત્યારે કાશી ઈટું હોય, ઝાઝો જથ્થો હોય, બરોબર, પટ્ટા બંધ કર્યામાં ખડકવાનો હોય તો એ બધું ખડકવાની તૈયારીમાં હોય ને કાગળને તો ઢાંકવાની પરિસ્થિતિ તો ઠીક છે, પણ ઢાંકે તો કેટલું, પવન જ એટલો હોય તો શું કરવાનો. તો આ મિની વાવાઝોડું દ્રશ્ય થઈ ગયા હતા હાલમાં. તો તમને હું બતાવું, અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. જો તો મિત્રો વરસાદ પાછો આવી રહ્યો છે અને આપણે આમ કઈ ઉપાધિ નહોતી. ઉપાધિ શું છે? ઉપાધિ ભઠ્ઠાની પૂરેપૂરી હતી, પણ મિત્રો પડમાં ઈટ નહોતી, કારણ કે આપણે ગણેશ ચતુર્થી બંધ કીધું પહેલાં વીડિયો તમને બતાવ્યું હતું. તો જુઓ તમે, વરસાદ આવી રહ્યો છે અત્યારે જોરદાર. ના અમારે આમ તો ઓવડી બોવડી આમ તો વાંધો નથી એવો, અમારા એક ઓવડીને વલભા ઉડી ગઈ છે અને વરસાદ શરૂ છે. જુઓ વીજળી કેવી થઈ છે, કડાકો થાય આગળ જોરદાર, તમે જોઈજો. અવાજ આવવો જોવે, કારણ કે વીજળી થઈ એટલે કડાકો થાય જ તે. જોવો છો ને, જોવો, કારણ કે વીજળી થાય એટલે કડાકો થાય જ, તેનું કારણ એ દૃશ્ય આપણે જોવો એટલે ખ્યાલ આવી જાય તરત તમને. તો મિત્રો ફરી એક વખત વરસાદ શરૂ થઈ શક્યો છે અને આ આપણો ભઠ્ઠો છે ઢાંકેલો કમ્પ્લીટ. અત્યારે હાલમાં પવન નથી એટલે તમને બતાવી શકું. જુઓ તમે, આ આપણો ભઠ્ઠો છે ઢાંકેલો, ઉપર ઉપર ઢગાણો છે, અગન મેગી દીધેલી છે. જુઓ તમે. અને કાગળ તો આ રીતે તો અહીંયા તો પવન ના છે, કાગળ ઢાંક્યો પવન ન લાગે ભઠ્ઠાને, જેથી કરી અગન પકડી રાખે. પણ ઉપર જુઓ કાગળ ઢાંકેલો છે, આ રીતે આપણે ભઠ્ઠાનો કાગળ ઢાંકેલો છે. અને બીજો રાઉન્ડ વરસાદનો શરૂ થઈ ગયો છે મિત્રો, અને વરસાદ મળ્યો વધવા. જુઓ હવે આ રીતે છે બધો કંઈક ઢાંકેલો. જો હવે આપણો એમાં આપણા ભાગ્ય હોય એમ થાય, ઢાંકી તો દીધું છે. આ બધું તો કુદરતના હાથમાં છે, એને બસાવવું કે ગળવું એના હાથમાં છે મિત્રો. તો જો વરસાદ ફૂલ આવી રહ્યો છે ને આપણે હવે ઘર તરફ પીયા જાય, કારણ કે હવે અહીંયા કાંઈ કાંઈ કામમાં જરૂર છે નહીં. કામ તો શું છે કે વરસાદનું કેટલુંક પછી આજે એમ માનો ને કે રાતના દોઢ વાગ્યાની વાત છે, વરસાદ શરૂ થયો ને ત્યારની દોઢ વાગી ગયો હતો. દોઢ વાગ્યે રાતે વરસાદ આવી ગયો તો ટાંકી કરીને એવું રહેતો ચાર વાગ્યા, ચાર વાગ્યા પછી એક કલાક ઉતા પછી પાછા કામે ચડી ગયા. અને આ આપણું ઝૂંપડું છે, લીમડો છે, પવન તો તમે જ્યારે ત્યારે વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો, નહીં તો તમને બતાવત કે કેટલું આમ મિની વાવાઝોડું જ ગણી લેવાનું. પતરા ઊંચા થઈ તો નીચા પડતા હતા, પણ વાંધો નથી આવ્યો. તો બે પતરા પછી ઉતારી લીધા હેઠા. હાલો મિત્રો, તો ફરી એક વખત વરસાદ શરૂ થઈ ગયો છે ને હવે આપણે ઘડીક આરામ કરીએ. હવે પલળવા ન થતું નથી, કારણ કે બે અઢી કલાક પલળ્યા એટલે ઠંડી બહુ લાગી ગઈ હતી. હવે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે મિત્રો, જુઓ તમે. હું આ બીજો રાઉન્ડ આવ્યો એટલે હવે તો મિત્રો માનો ને પ્રજાપતિ ભાઈઓને તો અહીંયા રાજપરામાં તો કઠણાઈ જ છે, કારણ કે જે જેને ઈટું પડી એને તો નુકસાન પુષ્કળ.
આ જેસીબી નીકળ્યો.
શું કારણ કે કાચી ઈટ તો કાંઈ લેવા પણ ન રહી, શક્કર હોય એને.
અને ઘોડા હોય ઈંટુના બનાવેલા તો ઓછો વાંધો આવે, બાકી જે શક્કર હશે એને તો તકલીફ પુષ્કળ, કારણ કે શક્કરમાં પાણી ભરાઈ જાય ને ખાલામાં, એટલે પછી રહે નહીં, અમુક સમય થાય એટલે શક્કર પડી જાય હેઠું. તો મિત્રો અત્યારે વરસાદ જો પડી રહ્યો છે પુષ્કળ અને સાંજના વાગવા આવ્યા છે ચાર. અમારે ઉમંગને મજા આવી ગઈ છે. જો એને એવું બેઠું ચોમાસું બેસી ગયું લાગે છે એમ કે છે અમારે ગામમાં. ચોમાસું છે એમ લાગે ને તને? હે ઉમંગને ચોમાસું લાગે ને અમને ભાઈ આમ ચિંતા થાય છે મનમાં કે આ બંધ થાય તો સારું એમ. હું એવું છે મિત્રો. તો તો મિત્રો તમારું શું કેવું છે કે હવે વરસાદનો બીજો રાઉન્ડ આવ્યો તો આપણે મિત્રો મોંઘવારીનો માર સહન કરવો પડશે બધાને, કારણ કે વરસાદનો માર બધા સહન કરે એ મોંઘવારીનો માર સહન કરવો પડશે. કારણ કે હવે પ્રજાપતિ ભાઈઓને ખાસ વિનંતી કે ઈંટમાં બસો પાંચસો રૂપિયાનો વધારો થવો જ જોઈએ. એનું કારણ એ છે કે મિનિમમ વરસાદ રહી ગયા પછી જે દોઢથી બે લાખ ઈંટ હશે કાશી, એને પચાસ હજાર ઈંટ ગળી ગયેલી હશે, એ ફાઇનલ. ભઠ્ઠો બે લાખનો હશે તો વીસથી પચીસ હજાર ઈંટ માથે નીકળી ગયેલી ગળી ગયેલી હશે. તો મિત્રો આ નુકસાનનું માર સહન તો કરવો પડશે, તો એને અમે પાંચ પચીસ રૂપિયા ભાવ મળવો જોઈએ. શું કેવું છે મિત્રો? તો જરૂરથી તમે કોમેન્ટ કરજો.